કે દૂર ખૂણામાં ઊભો છું તો નાનો નકામો ના સમજ, બહુ જરૂરી નોંધ કાયમ હાશિયામાં હોય છે. ને અવકાશ ક્યાંથી મળશે ખુશી કે ઉમંગને, જીવન તો સાચવે છે ન ગમતા પ્રસંગને. ને અભરાઈથી લઈ ગઈ કાંટાળા ઝાડ પર, દોરીની મિત્રતા પડી મોંઘી પતંગને. ને અંતિમ શેર છે કે મહેનતને પૂછવાના જે પ્રશ્નો હતા વિકી, મહેનતને પૂછવાના જે પ્રશ્નો હતા વિકી, પૂછી રહ્યો છે એ બધું વીંટીના નંગને. અને પામવાની તો હજારો રીત તે આપી પ્રભુ, એ ન કીધું કેવી રીતે ત્યાગવાનું હોય છે, જાતે શીખવું પડશે. ને હે પ્રભુ, બસ એટલું કર કે એ લોકો હોય ખુશ, મારે જેને કેમ છો એમ પૂછવાનું હોય છે. ને બાપુ, 2 મિનિટ લઈ લઈશ તમારી, આવ્યા છો એટલે. કે છાંયડો આવી જશે તો બેસવાનું મન થશે, મંજિલે પહોંચી જવા રસ્તે તખારા જોઈએ. અને જે મારી બધાને લોકોને ગમી છે એ તમને સંભળાવી દઉં બાપુ. કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર, કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર, હવે આ હાથમાંથી માણસાઈ જાય છે ઈશ્વર. કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર, હવે આ હાથમાંથી માણસાઈ જાય છે ઈશ્વર. ને અહીં તો જે મને દુઃખી કરે એનાથી લડતી હતી, અહીં તો જે મને દુઃખી કરે એનાથી લડતી હતી, શું તારે મારી માની સાથે ઝઘડા થાય છે ઈશ્વર? ને તને પર્વત ઉઠાવ્યાનું અભિમાન એ જ કારણ છે, તને પર્વત ઉઠાવ્યાનું અભિમાન એ જ કારણ છે, તું કદી ક્યાં નનામી લઈ સ્મશાને જાય છે ઈશ્વર? કે તને પર્વત ઉઠાવ્યાનું અભિમાન એ જ કારણ છે કે તું કદી ક્યાં નનામી લઈ સ્મશાને જાય છે ઈશ્વર. ને નહીતર મારી માથાફોડ પાણીમાં જશે ભાઈ, કે નહીતર મારી માથાફોડ પાણીમાં જશે ભાઈ, કહે ગુજરાતી ભાષામાં તને સમજાય છે ઈશ્વર? આભાર બાપુ, તમને ઈચ્છા હોય તો હજુ સંભળાવો એકાદ, મને છે ઈચ્છા.
બહાર જાઓ ને બીજે બધે પાછું.